યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં રહો. મારી ચેનલની અંદર તમારા બધાનું સ્વાગત છે. ને અમે તો બધા તાર થવા મળ્યા છે, ધનજી, નિયનસી, કૃષ્ણા, કાજલ પણ કથલિયા મારે ને આટા મારે ને એવું છે. અને તાર થઈ છે ને અમે જઈએ છીએ આજ પાછા બાર ગામ. કામ જવું છે? બહાર જવું છે કે તારાવણ છે? તો તમને અત્યારમાં દેખાડો જોવા મળી ગયો ને હવે અમે થઈ જશે તાર. અને હવે અમે કેવો છે
આમ તો ચલો, કેવા છે ખબર છે પાછા? આમાં અમારા બેના નામ છે, તમને દેખાય છે?
દેખાડો તો. લે લે, વાહ, હા મન તો દેખાય.
દેખાય?
ચાલો તમને બધાને નહીં દેખાય તો હું ગમે તે દેખાડી દે, ચોક્કસમાં ચોક્કસ કોમેન્ટમાં કહી દેજો. અને કાંઈ વાંધો નહીં. તો હવે અમે એમાં
કપડામાં અમારા નામ હોય, આમાં નામ હોય એમ.
બાકી આપણા શરીરમાં તારું નામ તાઈ ન હોય પાછું તો એમ માનતી નહીં.
હમ
આપણા શરીરમાં પાછું તાઈ નામ હું નિશાની નહીં, પાછું તાઈ એટલે તાઈ એમ.
તમે ન રાખો તો શું?
તારે છે પાછું મારું નામ? મને કેવું બોલો, એને કાંઈ નહીં દેખાય
આમ મતલબ છે એમ નહીં.
તો એમ તો મારે છે અહીંયા દિલમાં, દિલ દિલ દિલમાં તારે છે એમ, તારે છે દિલ દિલ દિલમાં દેખાય દેખાય દેખાય. તો આપણે નીકળી જશે રસ્તે, બોલે તો રોડે નીકળી જશે ઘરે. કાંદરજી ભાઈ દેખાવ કે તમે? વાહ, કાંઈ વાંધો નહીં, બિના રહેજો કાકા ને. હા એમ કહેવાનું. હા એમ તો અમે શું કહેવાય કે માઇન્ડ માં ઓલા પસાર કર્યો કેડો રોડ આવી જાય તો થોડાક મજા આવી જાય, તો થોડોક શૂટ કરી લઈએ, નકર કાંઈ થાય નહીં કાં તો ભાઈ. હા યા તો કાંઈ વાંધો નહીં. તો જઈ છે લા મારા વાલા, જઈ છે એમ તો પછી ઉગી જશે તા કોની બોલે?
ગામમાં પૈગા હજી આપણે ઘરે.
અમારું ઘર અહીંયા જૂનું છે ને, એના આવ્યા તો આમ તો ભીમા કાકાના ઘરે ગુજરાતી પૈસા માલો અમારો ભીમા કાકા છે કા, તો અમે ભીમા કાકાના ઘરે આવ્યા છીએ અને ઘડીક બેસ્યું ને પછી પાછું હું ત્યાં જાઉં નક્કી નથી, કોટડા જાવ અથવા પછી ગોપનાથ જાવ, રેલિયા જાવ, ગઢોલા જાવ, અંતર પર જાવ, ગમે એના ત્યાં જાય, નકર ઘરે જઈને બે ખાટલામાં પંખા શરૂ કરી દઈને સુઈ જાય. <laughs> કંઈક કરી હાલો.
આ ભાઈને જોવા આવેલા છે.
હા ભાઈ ને એવું છે.
હા ભાઈને, હા હા સંબંધ હો.
મુરત સારો છે પણ કા
હા,
રોડ રોપડ મસ્ત.
મુહૂર્તમાં કાંઈ ઘટે નહીં ભલા, મુહૂર્તમાં થોડું કાંઈ ઘટે.
હા કાંઈ ન ઘટે, કઈ ઘટે એમને સાચી વાત છે.
વી હોય ઈ વધે.
હા કઈ ઘટે એમ નથી, જીવ વધે એમ છે એમ.
હા, ઘટે જ નહીં કાંઈ, વધે પછી.
કાંઈ વાંધો નહીં. હાલો ભાઈ તો બેઠા છે ભીમા કાકા, અમારા ભીમા કાકા છે. ને ભીમા કાકા તમે ચેનલનું નામ આપી દો, તમે લાઈવ થાવી એનું.
હવે ચેનલ નો મેળ નહીં, ભીમા કાકા એમ લખ્યું હોય પણ હવે એ હાલતું નહીં.
અરે હકારવું છે, હાલે કેમ નહીં? બાસ હે ભાઈ, બાસ બાસ ઇલા બાસ.
પાઇનેપલ.
હા ચેક કરું પછી કહો ભાઈ બધાને. આમ જો શરદી થાય એવી છે તો હું કહે હો સાચું કહું આગળ ખમજો ઉભા રહો.
ભાઈ જોરદાર છે ભાઈ, સાચી વાત છે, મસ્ત. મિત્રો ખરેખર આ દુકાન સોડા પીવા આવજો, પાઇનેપલ સોડા બહુ મસ્ત. બીજીની ખબર નહીં, બાકી પાઇનેપલ નો ટેસ્ટ જોરદાર, જોરદાર એટલે જોરદાર, કઈ ઘટે નહીં. મહેમાન આવેલા છે, મહેમાનને સોડા પાન છે. પેલા અમે આ પાઇનેપલ પીધી ને યાર બહુ મસ્ત લાગી ને અમે આખું તો દસ લીટરનું કેન્યુ ને એક બીજું દસ લીટરનું, એટલે કે પંદરથી વીસ લીટર સોડા લીધા છે. અને મહેમાનને બધી આ પાઇનેપલની પાવી પડશે ને પાઈ દેવી છે, કેમ કે મસ્ત હે કા.
નવા મશીનનું ઉદ્ઘાટન છે.
હા હા ઉદઘાટન છે આવડાને. અને આપણે તો સોડા તે જોરદાર માં જોરદાર ને ઉદઘાટનમાં સોડા સારી બનાવી, જો આવીને આવી બનાવી તે રાખજો એટલે મશીન હાલશે મસ્ત હો. ઓકે આવીને આવી રાખજો ને.
ફ્લાવર આપણે આવો નવો છે.
વાહ ભાઈ વાહ, ટેસ્ટ આવો નવો રહે એટલે જોરદાર સોડા, કઈ ઘટે નહીં. આવજો બધાય પીવા. મશીન તો અહીંયા છે ને, આજ મુહૂર્ત છે એટલે કે છોકરો. પછી દુકાનનું એડ્રેસ તમને જેવું તેવું દેખાડી દો, કેમ લાગે તો અહીં લીધે એટલે કઈ કશી સહી આવી રીતનું છે. તો આ થાંભલો છે મોટો તો લેટનો. ઓલી સાઈડ લેવો તો ઊભા રહેજો અહીંયા, ઓલી સાઈડ લેવો ને તો ઓછી ઊભા રહેજો, કેમ કે તડકાને તપી ચાલો હોય કે એટલે અહીં સોડા પીવાની મજા આવશે. અને વાંકમાં પછી ધીમી ગાડી રાખજો તો આ દુકાન જડી જાય તરત કા. હમ
નકર દેખાય નહીં, તેમ વટી જાવ પછી ખબર પડી.
બરોબર છે. ધનજીન કૃષ્ણ બધા સોડા પીવા મળ્યા, આવડા બધા વેચવા મળ્યા છે. બસ કેન્યુ ખાલી કરી બોલો, એક એક કેન્યુ તો છે એમ તો અહીંયા જો થઈ તો એટલી તો વધી કેલા, એટલી વધેલી છે કે હા એટલી બધી લે લે,
તમારે હાટુ યાર આમ જો સોડા લાવ્યા તમે, આવો બધે સોડા પીવાય. અત્યારે આવો કાંઈ આપણે સોડા નહીં પીધી, મજા નહીં.
વાહ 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 ભાઈ વાહ. તો
દુકાને પીધી કઈ કહેતા નહીં.
અંદરની પેલા દુકાને પીજેલા છે ને આ મહેમાન જાય બધા છે ને સોડા પાઈ દીધી. એ લે કીઝા સો મીડા જોઈ લો જોઈ લો. આવડા અમારા સબસ્ક્રાઇબર છે અને આવડાનો વિડીયો આવશે, તમે જોઈ લેજો હવે હો ને. મારો વિડીયો જોવે એ એમ કહે છે કે ડાયલ વાળાનો વિડીયો બનાવી શરૂ કરી ગયો તો એમ એ ભાઈને કીધું તો મેં કીધું હું શું એમ કરીને આપણે વિડીયો ઉતારી લીધો છે ને અહીંયા તો બધા બેઠા છે અને ઘણા ખરા મહેમાન હવે ભાગવા મળ્યા કા.
લાઈટ લાઈક દે બીજું લાઈક.
હા ચા ચા હાલો ટાટા કીજો, ટાટા કીજો, ટાટા ટાટા બાસ. મિત્રો ફાઇનલી અમારે તો અહીંયા ભીમા કાકાના ઘરે બધા મહેમાન છે ને બધા જમવા બેસી જાય ને આડા ધડ. તમે તો આખી વાહેરી જામ એ જામ. તમે આ બધા ખાય કે પછી શું કરે કઈ ખબર નહીં પડતી. એ હું શું છે એલા? વાહ ભાઈ ભાઈ, લે હાલે લે, વાહ શું છે? હા એલા ખાઈ લો ખાઈ લો. હાલો બધા ખાય છે અહીંયા તો ઘણા ખરા બેઠા છે. અમારે તો હવે એક જગ્યાએ જવાનું છે, બીજે ઠેકાણે બોલે તો આવડા આ એ મુરચ્ચા ભરે મુરચ્ચા નાળિયેરનો રૂપિયો દેવા જાય ને તમારો. વાહ વાહ, હાલો તો બિના રહેજો. અને શું કહેવાય કે આપણી પાસે મોટા મોટી ગાડી બાંધેલી છે આપણે ખટારો આ એ. હા આપણે બાપડે આવવાનું થતું ને આવડે નોળિયો મને કીધું નથી હવે તો જો એવડી ગાડી છે કે ખટારો આઈસર એટલે ફૂલ થઈ ગયા તો
તમારા બાલા દાદા નહીં આવતા. અહીં તો એલા બાકી છે.
બફાવે મળ્યા.
પાવડા બે તો મારે તો ભગાડ્યું છે બે એટલે.
હાલો ભાઈ હાલો જાવા જો હાલો. મુરચ્ચા આગળની
જાન લઈને ન જાવ, જાન લઈને જવાનું બાકી છે.
એ ભાઈ મોરચા આગળ રાખો ભાઈ, ના તો મોટું પાવ આવું લસુ આયા.
જાન હોય ને
ફેર ચડે ને,
આગળ બેસાડી ભાઈ, હું આપણે
ફેર નો ચડે ને એમ હાસો પડે અમારે બે. હાલો ભાઈ જો જગ્યા બગ્યા છે નહીં હવે, એટલે એટલે હાઈમાં એટલે હામી જાય ને બાકીના બાકી
ગરમી થાય ગરમી. ગરમી થાય ગરમી.
એવું છે. હાલો કાંઈ વાંધો નહીં, હવે ફૂલ થઈ ગઈ ભાઈ ગાડી. હાલો જવા દો હાલો.
હે બાકી.
ભાઈ છોકરા બોકરા આમ જો ગરમીનો
મરાઈ ગયા યાર.
આવે હાવ સોયત્રા નીકળે છે ને.
યાર આમાં બેહાય નહીં યાર.
હા
આમાં કઈ ન.
હાલો ભાઈ આપણે પૂગી જશે રેલિયા ને અહીંયા બધા તો ઉતરે છે, ગાડી થઈ છે ખાલી ને અમે બધા પૂગી જાય ને આમ કેવા થઈ ગયા.
હવે ધૂળ ભરાઈ ગઈ, આમાં બેઠા આપણે ઘડીક વાર વાહે.
હા
આરે ધૂળ એટલી ઉડે કે વાત જવા યાર, બહુ ધૂળ ઉડે યાર.
હા વાહ વાહ, ભાગે કેમ પણ?
બહુ દુનિયાનો ભાગ યાર, પિકઅપ માં એક નંબર આવેલા ગાડી દુનિયા.
હા કેરી ગાડી બહુ ભાગે, સાચી વાત છે. સોયત્રા ગાડી ફેર ચડ્યો કે કોઈને?
અમને નથી મારા કાકીને કીધું.
એ લે આઈ તને ફેર ચડ્યો બે વખત તો ઉલટી છે. બોલો એવું છે. આવો આવો ને કે આવો ને કે આવો, હેઠા ઉતરો.
લઈ લ્યો પેંડા, ચોકલેટ વાળા પેંડા ખવડાવે છે. આને થઈ ગયા આપો ને પાડવાની ના બેહી જાતી તમે તી પણ.
કેવો વિડીયો ઉતાર્યો, કેટલો ઉતાર્યો કાંઈ ખબર નથી. આપણે આવી જાય જો દરિયામાં મસ્ત મજાનો ગઢોલાનો દરિયો નથી પણ આ રેલિયાનો દરિયો છે. ગઢોલા તો આગું છે હજી એલા ભાઈ. ને અમે અહીંયા નાળીને રૂપિયો દેવા વાળા છીએ બોલે તો સગાઈ કરવા માટે થી આવેલા હતા. બાકી આપણે શું કહેવાય કે હાવ પરફેક્ટ વિડીયો ઉતાર્યો નથી, ખાસ કરીને ધ્યાન ધીરું નથી, પણ તમે બધાએ સપોર્ટ કર્યો, આભાર, thank you, ધન્યવાદ, આભાર, સપોર્ટ કરો દિલથી બધા મિત્રો. ફાઇનલી જો અમે સગાઈ નાળીને રૂપિયો હતો ને કા કામ વોકિંગ વોકિંગ મરી ગયા ને હવે ડ્રાઈવર હંધાઈ ફરી જાય, ઓલી ગાડી જો ઓલા લઈને જાય છે ને આ જો આમાં ઓટોમેટિક હંધાઈ ગળી જાય. કીધા વગરના પૂછ્યું નહીં કે લઈ જાવ આ તે આ છો ડૂચો કાંઈ ક્યાં આવ્યો તો અબદિન ઓલી કેરીમાં ગળી ગયા, કેરીમાં જવું જવું હાલ ઉતાર દો આગળ હજી ખમો. એ અમે છે ને નાળીને રૂપિયો દેવા ગયેલા હતા ને એટલે વી હસી ઘરે હાવ ઠાકી જાય ને હાવ લબડી જાય, કઈ ફેરે રહી નથી.
અને પછી અમારી છોકરીને અહીંયા નાળિયેરને રૂપિયો દેવા આવેલા હતા અને અમે નકો ના ગયેલા હતા તો સામે સામે ઘરે હતું.
તો છે ને મેં વ્યવસ્થિત ખંડો કઈ વિડીયો વિડીયો બનાવ્યો નથી, ખાલી ગુપ્ત જેવું રાખ્યું હતું છોડું તો તમને દેખાડ્યું છે. આવડે પાછો આવડે કોક ઉતાર નકો હું તો મારે ત્યાં અમે તો ઉતારવાનો નહોતો તો ઉતારો. હા
સરે કામ.
હાલો તો કઈ વાંધો નહીં, તમને વિડીયો સારો લાગ્યો તો લાઈક કરજો.
લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળીશું આપણે નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય.